નમસ્કાર ખેડૂત મિત્રો, ન્યૂ અંબિકા એગ્રોમાં આપ સૌનું સ્વાગત છે. શાકભાજીમાં ગવારની એક વેરાયટી વિશે આજે વાત કરીશું. જો વિડીયો તમે યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજને ફોલો કરો. આપની પાછલી વિડીયો પણ ગવારની વેરાયટી વિશેની મૂકેલી હતી. જો તમે તે ના જોઈ હોય તો અમારી ચેનલ પર જઈને તમે એ જોઈ શકો છો. તો આપણે બીજા એક ખેડૂતને મળવા આવ્યા છે, જેમણે આપણી દુકાન પરથી અંબિકા એગ્રોમાંથી ગવારનું બિયારણ લઈ ગયા હતા અને એ ગવારનું બિયારણ હતું જીજી એગ્રીટેકનું જીજી પંચાવન, જે તમને સ્ક્રીન પર તેનો ફોટો જોઈ શકો છો. તો આ બીજા ખેડૂતને પણ બિયારણ વિશે પૂછીશું કે વેરાયટી કેવી છે અને ઉતારો કેવો આવે છે, એના વિશે વાત કરીશું. હા, તો ખેડૂત મિત્ર, તમારું નામ જણાવશો?
પટેલ રાજેશ કુમાર વિઠ્ઠલભાઈ.
પટેલ, ગામ?
ગોળા.
ગામ ગોળા. તો ગવારની આ કઈ વેરાયટી તમે કરી હતી?
જીજે પંચાવન.
જીજી પંચાવન, બરાબર. તો વેરાયટી કેવી લાગી તમને?
આમ સારી વેરાયટી.
સારી વેરાયટી છે. કેટલી વારી વીની અત્યાર સુધી?
આ ત્રીજી.
ત્રીજી વારી. તો ગઈ વારીએ કેટલા ગવાર નીકળ્યા હતા?
આઠ મણ.
આઠ મણ. અઢીથી ત્રણ કિલો જેવું બિયારણનું વાવેતર તમે કર્યું હતું.
હા.
બરાબર છે. તો ખેડૂત મિત્રો, તમે સાંભળ્યું કે ખેડૂતે અઢીથી ત્રણ કિલો ગવારનું વાવેતર કર્યું હતું દિવેલાની અંદર એક એક ચાસનું, અને તેમને ગઈ વારીએ સાતથી આઠ મણ અને આ વારી એમનું કહેવું એવું છે કે પંદરથી વીસ મણની વારી આ વખતે ઉતરશે. તમે ગવાર જોઈ શકો છો, હું તમને બતાવું. અત્યારે વીની વીણવાનું ચાલુ છે અને જે આ બાકી છે એ ગવાર હું તમને બતાવું છું કે ગવારની અંદર શીંગો કેટલી પુષ્કળ પ્રમાણમાં લાગેલી છે.
આજે હજુ કાલે વેણવાય રહેવા દઉં આજે. હાર હાર હાર, ચલો. હમ.
તો ખેડૂત મિત્રો, આ ગવારનું બિયારણ લેવા માટે તમે સ્ક્રીન પર આપેલા નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો. આવી જ ઇન્ફોર્મેટિવ વિડીયો જોવા માટે તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજને ફોલો કરો, તો અવારનવાર આવનારી દરેક વિડીયોનું વિડીયો તમે જોઈ શકો છો.